રાપર તાલુકા સંકલન સમિતિની બેઠક ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રસ્તા, વીજ જોડાણ, નર્મદા, વન વિભાગ, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, મહેસૂલ, પાણી પુરવઠા, ખેતી સહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આજે યોજાયેલ બેઠકમાં 57 જેટલા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેમાંથી જે તે વિભાગના અધિકારીઓને ઉકેલ લાવવા માટે સૂચના આપી હતી. રાપર સંકલન સમિતિની બેઠકમાં મામલતદાર મોડસિંહ રાજપૂત, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ કૌશિક બગડા, કિશોર મહેશ્વરી, પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર એબી પ્રજાપતિ, નરેશભાઈ પરમાર, આર.કે. શર્મા, બાંધકામ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી, જેએમ ટાંક, અલ્પેશ બાંભણિયા, ભરત નાથાણી, આડેસર આરએફઓ આર.એમ. પંપાણિયા, આડેસર પીઆઈ જેએમ વાડા, ગાગોદર પીઆઈ વી.એ. સેંગલ, રાપર પીએસઆઈ પીએલ ફણેજા, ડેપો મેનેજર જયદીપ જોશી, રામજીભાઈ પરમાર સહિત તમામ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.